પ્રકૃતિ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટનો અનોખો પ્રયાસ. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાથી પૂર્વમાં મહારાષ્ટ્ર બોર્ડર ઉપર પ્રકૃતિના ખોળે વસેલું મુરદડ ગામ અનાથ બાળકો માટે છાત્રાલય શરૂ કરી રહી છે. ગુજરાતના કોઈપણ ખૂણામાં અનાથ બાળક છે, એના ભવિષ્યના ઉજ્જવળ બનાવવા માટે જવાબદારી આપણા સૌની છે. માટે આ માનવ સેવાના ઉત્તમ કાર્યમાં આપણે સૌ સાથે મળી સહભાગી બનીએ. અમારો પ્રયાસ છે, પણ જવાબદારી આપણા સૌની છે. આ વર્ષે અમે 50 જેટલા અનાથ બાળકો રહી શકે એવું મકાન ઊભું કર્યું છે, પણ મકાનમાં રહેતા અનાથ બાળકોને પ્રાથમિક જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ અમને જરૂર છે, જેમ કે રસોડાનું સામાન, અનાજ, પાણીની સુવિધા, બાળકોને યુનિફોર્મ, ખાટલા, ગોદડા, રોજે રોજની વપરાશની વસ્તુ, આવું દરેક વસ્તુને મળીને 1 લાખ જેટલો દર મહિનાનો ખર્ચને પહોંચી વળવા માટે મારા સમાજના સમાજસેવી ભાઈઓ, દાતાશ્રીઓ, નોકરિયાત વર્ગ, ધંધાદારી વર્ગ આવા જરૂરિયાતમંદ બાળકો અને અનાથ બાળકોની સેવામાં, અનાથ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી સહભાગી બનીએ. માનવ સેવા એ જ પ્રભુ સેવા.
મમ્મી નવડાવે છે, ખવડાવે છે ને રમાડે છે. વિચારો, જેના મમ્મી કે પપ્પા ન હોય તો કેટલી તકલીફ પડતી હશે.